સુરત મહાનગરપાલિકા દ્વારા નવો નિયમ લાવવામાં આવ્યો છે પાલતુ શ્વાનના રજિસ્ટ્રેશનનો અને લાયસન્સનો. આ મુદ્દો વિવાદનો બન્યો છે અને હવે લોકો તેનો ભારે વિરોધ કરી રહ્યા છે. પાલતુ શ્વાનના ફરજિયાત રજીસ્ટ્રેશન અને લાયસન્સ માટેના નવા નિયમોના વિરોધમાં આજે અનેક ડોગ લવર્સ સુરત મનપા કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે મનપાના આ નિર્ણયને અયોગ્ય ગણાવ્યો હતો. ખાસ કરીને એક ઘરમાં એકથી વધુ પાલતુ શ્વાન રાખી શકાશે નહીં તેવા નિયમ સામે ભારે વિરોધ જોવા મળ્યો હતો. તો સુરતમાં મનપા દ્વારા ઘડવામાં આવેલા નિયમો પૈકી એક ઘરમાં એકથી વધુ પાલતુ શ્વાન રાખી શકાશે નહીં તેવા નિયમને સૌથી વધુ વિવાદ જગાવ્યો છે. આ નિયમનો વિરોધ કરતા રક્ષિત નામના એક ડોગ લવરે પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે મારા ઘરમાં બે હજાર ચૌદથી ચાર શ્વાન છે, જેનાથી કોઈ સમસ્યા નથી, પરંતુ પાલિકાવાળા કહે છે કે એકથી વધારે પેટને પરવાનગી આપવામાં આવશે નહીં. અમે નવ વર્ષથી તેમની સાથે રહીએ છીએ, તો અમારા બાકીના ત્રણ શ્વાનને ક્યાં રસ્તા પર મૂકી દઈએ? આનું સમાધાન કોણ આપશે? તેમણે વધુમાં જણાવ્યું હતું કે સ્ટ્રીટ ડોગ્સને લઈને જે કામ કરવાનું છે તે S M C કરતી નથી, તો અમારા શ્વાનને પણ રસ્તા પર છોડી દઈએ? અમે અમારા શ્વાનને ઘરે સારી રીતે રાખીએ છીએ, તો આ લોકોને શું સમસ્યા છે? તો ડોગ લવર્સ રજિસ્ટ્રેશન માટે તૈયાર હોવા છતાં પ્રક્રિયામાં થતી હેરાનગતિ સામે પણ તેમણે અવાજ ઉઠાવ્યો હતો. હર્ષ પટેલ નામના એક નાગરિકે જણાવ્યું હતું કે અમે રજિસ્ટ્રેશન માટે તૈયાર છીએ અને આ માટે તમામ ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર છે. જ્યારે અમે વોર્ડ ઓફિસ જઈએ છીએ ત્યારે ત્યાંના અધિકારીઓ કહે છે કે તમારા ફેમિલી ફોટોગ્રાફ્સ જોઈએ. હવે ફેમિલી ફોટોનું આમાં શું કામ? આ એક ટાઈપનો હેરેસમેન્ટ લાગ્યો છે. વારંવાર ધક્કા ખવડાવી રહ્યા છે. આ પ્રકારની અણઘડ પ્રક્રિયા નાગરિકોને પરેશાન કરી રહ્યા હોવાનો એક સૂર વ્યક્ત થયો છે. આવેદન આપવા આવેલા ડોગ લવર્સે સુરતમાં પશુઓના કલ્યાણ અને આરોગ્ય સેવાઓની અછત અંગે પણ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. એક ડોગ લવરે જણાવ્યું હતું કે પ્રાણીઓ પર જે અત્યાચાર થાય છે અને તેને કોઈ મદદ મળતી નથી, ત્યારે કલેક્ટર ઓફિસ ઉપર અમે આવ્યા છીએ. હું ડોગ્સને ફીડ કરાવું છું અને તેમને જે રોગ હોય તેમાં મદદ કરીએ છીએ. તો સુરતમાં કોઈ હોસ્પિટલ નથી, એમ્બ્યુલન્સ નથી, માત્ર સુરત માટે બે જ એમ્બ્યુલન્સ છે. તેમની ટ્રીટમેન્ટ માટે ખૂબ જ તકલીફ થાય છે. તેમણે મનપાને પાલતુ પ્રાણીઓ માટે વધુ સારી તબીબી સુવિધાઓ અને કલ્યાણકારી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા અપીલ કરી હતી, ન કે બિનજરૂરી અને અયોગ્ય નિયમો લાદવા ઉપર. તો નોંધનીય છે કે અમદાવાદમાં પાલતુ શ્વાન કરડવાથી એક બાળકનું કરુણ મોત થયા બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું છે અને નાગરિકોની સુરક્ષા અને પાલતુ પ્રાણીઓ સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે સુરત પાલિકાએ પાલતુ શ્વાન રાખવા માટે લાયસન્સ ફરજિયાત બનાવવાની અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરી છે. પાલિકા માર્કેટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ અંગેના નિયમો ઘડવામાં આવ્યા છે અને ફોર્મ પણ બહાર પાડવામાં આવ્યા છે. જો કે આ નિયમોની અમલવારી પહેલા જ તેનો વ્યાપક વિરોધ શરૂ થઈ ગયો છે.
નામ ને આજે કઈ જગ્યાએ શું અ, મારું નામ આશિતભાઈ ગાંધી. આજે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને ડોગ્સ ટેક્સ અને ડોગ રજિસ્ટ્રેશન બાબતે સુરત મહાનગરપાલિકાની અંદર કેટલાક અ, અસંવિધાનિક નિયમો બન્યા હતા, એ નિયમો પાળી શકાય એમ નથી, એ કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને સુરત મહાનગરપાલિકાએ બે હજાર આઠના ભેંસપાડાના ઠરાવ ઉપર આ રજિસ્ટ્રેશનની બાબત કરી હતી, એ એમના ધ્યાને દોરી છે. ખરેખર ધ્યાનમાં આવ્યું છે કે સુરત મહાનગરપાલિકાએ હજી આ બાબતે કોઈ ઠરાવ કે કોઈ કાર્યવાહી પ્રસ્તુત કરી નથી અને એટલે આ એક અ, કંઈક ઉતાવળ્યું પગલું એવું લાગ્યું, એટલે એમને બે દિવસ પછી એસપીસીએના કાર્યકર્તાઓ, અ, કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર સાહેબ ખુદ અ, એક રાઉન્ડ ટેબલ મિટિંગ કરીને આ બાબતે ખૂબ ગ- ગહન ચર્ચા કરીને આનું સારું નિવારણ લાવીશું એવી અમને વાત કરી છે.